ઓમ નમો ભગવતે વાસુદેવાય. એ નહીં નહીં જાઓ. હું લોક સ્ટાર્ટ કરું ત્યાં જ મુહૂર્તમાં પ્રિયાંશ આવી ગયો અને આજે બધાને હેપી સફળા એકાદશી. તો ઓમ નમો ભગવતે વાસુદેવાય આજનો શ્લોક ઈ છે.
આપી જા, હું ચા આપીશ.
તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. અને હેન્ડલ કરો ને પ્રિયાંશને, એટલે જો તમે
તું હેઠો બેસી જા.
આપી દે. ચાલો બા.
તું હેઠો બેસી જા, હેઠો બેસી જા. એમાં નથી, એમાં નથી, એમાં ફિનિશ થઈ ગયું છે. હાલ નાખ દે. આનું છે ને ભરીને જ રખાય ડોલ છે.
આવી હું
ઢોળતો ઉપર હું આપું હાથમાં.
એ આમ જો એના હાથ ને પગ ને બધું. જો જો. હું આમ તલબ તલબ છે એ આઈ.
આદુ વાળી આદુ વાળી એલચી વાળી ચા. મમ્મી જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
તો મમ્મી તમે આ બાજુ આવી જાવ તો છે વાળે વીખી નાખ્યા. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
સફળા એકાદશી.
બધાને જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત સાથે આજે સફલા એકાદશીની બધાને ખૂબ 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 હાર્દિક શુભકામના. બધાના સંકલ્પો કહેવાય ને સફલા એટલે સફળ થાય, બધાની મનોકામના, શુભ મનોકામના છે તે સફળ થાય. ભગવાન બધાને બધાના મનોરથ પૂરા કરે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ, શ્રી હરિનારાયણને. આમ વયા જાય હાલ ને,
હમ હાલ હાલ
આપણે તો અવડું મોટું દુનિયા આપીશ ભગવાને, જ્યાં ઊભું રહેવું હોય ત્યાં ઊભા રહીએ.
હાલ લે.
તો બીજાને બતાવવા માટે કરું તે ઈર્ષા છે અને બીજાને સારું થાય તે માટે કરું તે સંસ્કાર છે. તો સ્વભાવમાં અને સંસ્કારમાં આટલો ફરક છે,
વાહ સા
બરોબર? પછી આજે સોમવાર, તો આજે મહાદેવજીનો વાર છે. તો ઓમ કહેવાય ને કે મનોબુદ્ધ્યહંકાર ચિતાની નાહમ ન ચ સ્તોત્ર જિહવે ન ચ ઘ્રાણ નેત્રે ન ચ વ્યોમ ભૂમિર્ન તેજો ન વાયુ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ.
વાહ મમ્મી, સરસ સરસ શ્લોક બોલે.
વાળ ભલે હરખા ન હોય પણ ઉચ્ચાર સુધી સરખી છે ને.
હા, પણ વાળને ક્યારે ક્યાં લેવા દેવા, આપણે ઉચ્ચાર આરે જ લેવા દેવા છે. મમ્મી તમારા વાળ કોઈ જોવે નહીં, તમારા બધા વખાણ જ કરે, માસી શું સરસ બોલે ને તમારા સાસુ બહુ સારા છે. તો હવે છે ને ભાભી આજે તો ફ્રી છે એટલે ભાભી મળશે. અને અત્યારે આજે એકાદશી એટલે ભાભી છે ને મમ્મી માટે શીંગના ફ્રાય કરેલા દાણા ને એમાં મસાલો નાખીને બનાવે છે. અમે જ્યારે પણ મમ્મીને એકાદશી હોય ને ત્યારે આવી રીતના શીંગના દાણા જ ખવડાવી દે મસાલાવાળા, એટલે કાંઈ બહુ ઉપાધિ નહીં.
ત્યાં શીંગના દાણા જ ખવડાવી દઈ.
આ ફ્રાય કરેલા શીંગના દાણા, એમાં નમક અને હમણાં દળેલી ખાંડ, મરચું ને એવું બધું નાખીને મસાલા ડ્રાય, એટલે મસ્ત થઈ જશે.
મસાલા સિંગદાણા અને બે કેળા દઈ દેવી મમ્મીને સાથે. અને એટલે મમ્મીની એકાદશી પૂરી.
મમ્મીની એકાદશી પૂરી.
હમણાં મમ્મી એકાદશી લઈને,
મમ્મીની ફરાળમાં મમ્મીની ફરાળની બહુ કઈ ઉપાધિ ન હોય.
હા મમ્મી હમણાં જો આ બધું ફરાળ લઈને
છું.
છું મનતા એકાદ એકાદશી કરવા ચાલે જશે.
એટલે પાર્લરમાં
દળેલી ખાંડ નથી છે તો બે મૈરા દળવી જોશે. એમાં હું કાલે જ મને હજુ એવું હતું ને ડબ્બો ખાલી છો,
પણ અત્યારે તો ટેકનોલોજીમાં કેટલી બધી સુવિધાઓ આવી ગઈ છે.
ત્રણ સેકન્ડમાં દળેલી ખાંડ હાજર.
તો પછી આમ કરીને આમ કરીને આમ કરીને આમ કરીને આ ક્યાં ખાંડ ને દસ્તો ને ગોતવો ને ખાંડવું ને સાળવું ને એ બધું વી ગયું.
તો મમ્મી ચાના નશા વાળા ક્યાં?
નશાવાળા બાર વી ગયા. ડોઝ પૂરો થઈ ગયો.
હમ
એટલે હું જે દી ફ્રી હોય ને તે દી મિક્સરમાં રાતમાં આવે આવે ને.
આ ચા છે ને મળ્યા પછીનું ચાલે.
કોઈ પણ તારો તારો સ્પર્શ તો એને થાવો જ જોઈએ.
એટલે એમાં ચા મળી જાય ને પછી શાંત થઈ જાય પ્રિયા. પીયું મને જય શ્રી કૃષ્ણ કેમ દીકુ? જય યોગેશ્વર, જય યોગેશ્વર. હમ તવડું ફરીને કેવાના આંકોર કે ને મમ્મા કે છે ખરા, પણ ઓલી સાઈડ ફરી એને મારી સામું જોઈને નથી કેવું જય શ્રી કૃષ્ણ. હાલો ટ્યુશનમાં જવાનું છે ને, રેડી થઈ જાવ.
ભરી લે પછી ક્યાં વારે વારે એમ કરવાનું.
પીયું તને વન ટુ થ્રી આવડી ગયા? હે પીયું નથી આવડ્યા? ક ખ ગ તો કાંઈ નથી આવડ્યું તો ટ્યુશન હું લેવા જશો તું? હમ તાર ફ્રેન્ડનું નામ શું છે? કેટલા ફ્રેન્ડ છે? એક કે બે? હમ બે.
નામ શું છે પીએ?
નામ શું છે?
તસવી દીદી, સનત દીદી, સનત, રુદ્ર, રુદ્ર બોલ, અને મેશ્વ, મેશ્વ.
તાર નામ શું છે? તાર મમ્મીનું નામ?
આખો દળી જ નાખ ને પણ
મમ્મીનું નામ રેશમા બેન.
ના ના, અત્યારે શિયાળામાં
અને પપ્પાનું નામ?
શેમાં નાખું? સ્ટીલના ડબ્બા બધા આશીષ નાખી
તાર પપ્પાનું નામ રાહુલભાઈ.
ડબ્બીમાં હમાઈ જાય.
ગોગડીને એને એકનું જ નામ આવડે હો. પણ તો છ વાગી ગયા ને સવારે મોર્નિંગ થયું ને થયું પછી તો વ્લોગ ચાલ ચાલ.
ભાઈ, મમ્મી હાટુ હું હીરો લાવ્યો.
મમ્મી માટે શું બનાવવા માટે?
મમ્મી મમ્મી નાકનો દાણો.
હમ નાકનો દાણો
આવડો જ પહેરવાનો.
આવડો દાણો પાસ નાક નાનું પડશે ભાઈ, નાક મોટું ગોતવું પડે. મારા ભાભીનું, મમ્મીનું ને મારું ત્રણ નાક થાય ને તૈયાર દાણો બને.
તો કેમ થાય? તમે પહેરશો કે નહીં પહેરો?
ત્રણસો દસ સેન્ટ નો છે.
ત્રણ કેરેટ નો છે.
અને મમ્મી હાટું ગિફ્ટ લાવ્યા ભાઈ, ભાભી હાટું એક ગિફ્ટ લાવ્યા, મારી હાટું કાંઈ ન લાવ્યા.
માય નહીં પહેરવો.
આવું કેમ ભાઈ?
તારી આટું લાવ્યો ને?
તું પહેર લે આ દાણો.
હાલે, તારી આટું નાનો હીરો થોડોક.
માર નાનો જ પોહાય.
હાલે, આ તારો.
હા હા, આ નો હાલે મારે.
આ આમ કર્યા, આમ હાથ કર્યા આમ.
ઉભા આ હાથમાં.
આ તારી આટું,
હા હાલો, ફાઇનલી આપણી રિંગ બનવા જઈ રહી છે.
આ તારી આટું, આ મમ્મી આટું, તાર ભાભી આટું નાનું એવું ગિફ્ટ.
હમ જો તો હું બતાવી આવું. બેન, મારી મમ્મી હાટું ગિફ્ટ ને તમારું ગિફ્ટ ક્યાં ગયું?
હા, પડ્યું.
જો આ મમ્મીનું ગિફ્ટ ડબ્બીમાં, આ મારું ગિફ્ટ, અને તમારું ક્યાં ગયું?
હા, મારું ફ્રીજ ઉપર પડ્યું.
બતાવો તો ફ્રીજ ઉપરથી લઈ આવી.
મારે બતાવો.
અને આ ભાભી હાટું ગિફ્ટ. ભાઈ તને હાટું ગિફ્ટ લાવ્યા છે,
તો માવું કે તો
મારે બતાવો.
તને બતાવું.
એ માય બતાવો, એનું મોઢું ફાટ્યું રહ્યું, એનું મોઢું એનું માઈ બતાવો.
મારે બતાવો.
એ એ એ બાપા,
અંડાય નહીં.
એડમાં આ તો લઈને આ છે ડાયમંડ
અહીંયા ડાયમંડ છે, જો અહીંયા છે.
હારું હાલો, હવે હતું ન્યા ન્યા મૂકી જાવ.
મૂકી જાવ. હા, પિયા પિયાને ભૂખ લાગી ને અમારે ભૂખનું પાછું ગમે ત્યારે વેન હોય, ગમે ઈ. અત્યારે રોટલીનું વેન હતું તો રોટલી બનાવવી પડી પિયું. આ મૂકી આવી નહીતર વજન લાગે છે.
ત્રણ સેન્ટનું એ બે સેન્ટનું.
આ ત્રણ કેરેટ ને બે કેરેટ.
હે મમ્મી, ઘડીક થાય ભાખરી, ઘડીક થાય રોટલી, ને ઉપાસ સાંજનું હમણાં બનાવવાનું.
આપણે હોટલ છે, રસોડું નથી, એટલે ઓર્ડર આપીને કેમ હોટલમાં બધું આવે એમ અહીંયા સેફ રહેશે બધા
હા હમ સેફ જ રહીશ બધા. ઘડી
ખાવા વાળા બધા એવા છે,
હું પછી આવું ખાય
ઘડીક થાય ને ભાખરી, ઘડીક થાય રોટલી ને ઘડીક હવે હમણાં સાંજનું ભજ. મમ્મી કેવી રહી એકાદશી?
ભાઈઓ માપ રાખજે હો, પછી સાંજે રોટલી ભાખરી નહીં ભાવે. છ વાગી ગયા છે.
હે મમ્મી, ભાવ ફેર એકદમ રેડી, તંદુરસ્ત રહ્યા.
એકાદશી બહુ મસ્ત રહી.
એને આવીને ભાખરી ખવડાવી દીધી.
મેં તો ખાલી વાત કરી હતી, જાતે બનાવી નાખ્યું, પછી મારે ખાવું પડ્યું.
પણ વાત તમ કરી તો પછી ભૂખ લાગી હોય તો ખાઈ લે, ભૂખ ને ન મરાય આવું કોક કે છે.
માખણ નાખી,
ના, ભૂખ નથી લાગી, પણ હું એમ ખાલી પૂછતી હતી કે સાંજનું શું છે એમ.
માખણ નાખી, ગોળ નાખી, પછી મોરું કરીને પછી હું ખાતો.
પછી શું છે શું શું છે શું શું છે શું ઈ જ છે.
કેમ ભાવે?
શું છે?
શું છે મમ્મી, આ શું છે જેમ પછી થઈ જાય શું છે કમ્પ્લીટ.
જો
જો અહીંયા ખવાવો હતો મીંડું. ભાઈ તમને ભૂખ લાગી? તાર શું ખાવું છે પીયું?
થોડુંક નાકે સોપડી દે ને ઘી.
હમણાં ઓટે સોપડાઈ જાય.
તાર શું ખાવું છે પીયું?
આમ કરી દે, આમ કરી દે, આંગળી અહીં ફેરવી દે,
નહીં ફેરવી એમ તો ફેરવી છે, ફેરાઈ રહ્યો આંગળે.
જો અહીંયા બગડ્યું છે, ફેરાઈ.
આમ આમ ફેરવી દે,
હાથ ફેરવી દે. જો
હાથ નહીં ફેરવી, કપડું ફેરવશે. તાર શું ખાવું છે પીયું?
શું ખાઈશ?
હમ હાલો ભાભી, આપણે સાંજે હું બનાવશું?
હવે લુશ લુશ ન કરવાનું હોય.
એટલે માથું ધોયું છે. હાલે લે અત્યારે છે એમ કયો ને તો તમારે નથી જમવાનું.
બોલતી નહીં.
હાલે લે, દા તો મોઢું કિલો એક વધી ગયું. તમારા મમ્મીની મૂવી જોવા જવાનું તાર તાર જાઉં?
તને હવે ખબર પડી વજન કેમ વધ્યું? હે
ઓલો જો ઓલો મૂવી જોવા જાય, તાર જાઉં? મોટા મમ્મીની.
નથી જાતા, નથી જાતા.
હે Reshu, તને હવે ખબર પડી કેમ વજન વધે?
હમ મારો કાન નથી વધતો, હું જાઉં છું. લે, તાર જાઉં પી
તું એટલી હરખમાં ન હો, મને આમ અહીંથી આમ કાઢ, હું હરખમાં થોડીક વધારે આવી જાઉં.
એમ પી મૂવી જોવા જાઉં તાર? મૂવી જો મોટા મમ્મી જાય.
દીદી ને પાપા નોટ લઈ ગયા ને તને? હમ
તાર જાઉં?
એના લઈ જાશું. ઓય, ન્યા કેમ એમ કર્યું?
તાર જાઉં મૂવી જો? હા પાડે છે. તો ખોટું બોલે છે. હમણાં તને મૂકીને સમ થઈ જાય બી, જોજે, સુમ થઈ જાય. હમણાં સુમ થઈ જવાના છે. હું ડોકી ઉષા નીચી કરશો.
મોઢું ગયેલું છે.
હાલો તો ખાઈ લ્યો અને તમારે જવું હોય તો લાવ ખવડાવી દો. ભાભી, કયું જોવા જવાના છો?
પાંચ વાગ્યાનો ટાઈમ.
કયું જોવા જવાના છો ભાભી?
તુરંત
My mood off કરી
એટલે છોકરાને નથી લઈ જવાના.
હે ભાઈ, ભાઈ, હે ભાઈ, તમે ધુરંધર જોવા જવાના છો?
હા.
તમને એમ થતું આટલું ધીમે ધીમે કેમ બોલે, પણ અમારે આમ છે ને સ્પીકર હોય ને એને નથી કહેવાનું, ખાલી માયકોને જ ખબર પડવી જોઈએ એટલા માટે. બાકી સસ્પેન્સ ન રખાય. આ તમને કહી દીધું, છોકરા માટે સસ્પેન્સ હતું. અને અહીંયા ગરમા ગરમ રોટલી અને ઘી ખાવા આવી જાવ બધા.
એમાં શું છે, જે દેખાડવાના હોય ને એ જ દેખાડવાના હોય છોકરાને, બધા ન દેખાડવાના.
હમ એમ જ હોય ને એ તો.
એટલે એને લઈ જવાનું.
હમ પીયો બહુ ભાવે, સારું ખાઈ લ્યો હો. જમીને ફ્રી થયા પછી અહીંયા ભાખરી કે કાંઈ ખાવું નહોતું, રોટલી પણ ભૂખ કોઈની
હગી ન થાય
ભૂખ કોઈની હગી ન થાય.
એટલે વહી ગઈ ભાખરી.
ભાખરી પૂરી થઈ ગઈ ને અમાર પ્રિયાંશ પંદર દિવસ ન ખાય અને પંદર દિવસ ખાય ને તો ભૂહળીઓ વાગે.
આ ત્રીજો ડોઝ છે. ડો આ ત્રીજો ડોઝ છે પ્રિયાંશને. ન ખાય ખામુકું, ન ખાય, ખાવા માંડે પછી પાછળ ન જોવે.
બસ હાલો પીવો હવે, બહુ નથી ખાવું હો.
જો અને ચાવીને ખા, ચાવી.
આટલું લેતો જ આવે.
હવે એમાં મૂકી ગયો એમ કેશે હવે તમે. તો આજે અમારે છે સોમવાર, એટલે દાદાજીનું પ્રવચન હોય એટલે ત્યાં જવાનું હોય. અને મમ્મીને ઓલરેડી આજે તો એકાદશી પ્રવચન, એટલે આજે થોડુંક મમ્મીને આખો દિવસ થોડુંક સ્ટ્રગલ વાળું છે.
એમાં નથી. હાલે મૂકી દે.
એમ જો કે મજા આવે પણ ઊંઘ ન થાય ને એટલે થોડુંક થકાઈ જાય. પણ પીઓ હવે, બસ ચાલો હવે દીકુ.
મનુ રમવા ગયો છે.
તો હવે આપણે છે ને અહીંયા જમીને ફ્રી થઈ ગયા
એ રૂહી અને ભાઈને તો મોકલજે ઘરે.
અને જમીન ફ્રી થઈ ગયા ને શેરડી આવી છે, પણ સ્ટોર રૂમમાં બે દિવસ પડી છે. મમ્મીનો પ્લાન એવો છે કે અત્યારે નીચે જઈને એકલા સાની માની ખાય. પ્રિયાંશને બતાવવાની નથી, એને થઈ ગઈ છે ઓલરેડી શરદી બહુ જ. એટલે મમ્મી ખાઈ લેશો અત્યારે, પછી જોજો તમને શરદી ન થઈ જાય. ન થાય થાહે તો
કેટલોક પણ ખાવાનો, બધો એઠો ન કરાય.
આમ જો તેણે જ લીધો ઈ.
લાવો આમાં મૂકી દે, હું તને બીજો આપું.
તો મમ્મી કાંઈ નહીં, હાલો ખાઈ લો, પછી હમણાં નવ વાગી જશો. તો કાંઈ નહીં, આપણે કાલે મળીશું નવા વ્લોગ સાથે. ત્યાં સુધી તમે કોમેન્ટ કેમ નથી કરતા? હમણાં બે દિવસ આ કોમેન્ટ ઓફ છે. લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો, શેર કરી દો તમારે જેને ફેમિલી વ્લોગ જોવા ગમતા હોય તેને.
આમ જો આ હાથ, આમ જો આના હાથ ધો.
કાલે મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો. જય શ્રી કૃષ્ણ, જય કૃષ્ણ, જય દ્વારકાધીશ.